આપણી ગુજરાતી ભાષા એટલે શબ્દોનો અખૂટ ખજાનો. શબ્દોમાં એવી મીઠાશ, એવી તીખાશ અને એવી અનોખી છટા કે માણસના દરેક સ્વભાવને, દરેક જાતને આ ભાષા સચોટ રીતે વર્ણવી શકે છે. આજે આપણે એક હળવી રચના દ્વારા જાણીશું કે માણસની કેટલીય જાતોને ગુજરાતી ભાષા કઈ રીતે સરસ, સરળ અને રમૂજી શબ્દોમાં ઓળખાવે છે. આ શબ્દ સંપદા એ આપણું ગૌરવ છે, આપણો વારસો છે અને ગુજરાતી હોવાનો ગર્વ છે. બસ આટલી જાતના જ માણસ હોય છે આપણી ગુજરાતી ભાષામાં. કોઈ હોય અવળચંડા, અક્કલમઠ્ઠા, અદેખા, અકર્મી. કોઈ આપાડાયા, ઓશિયાળા અને ઉતાવળા. કોઈ હોય છે આઘા પાછિયા, એકલપંડા, ઓટીવાળ, કજિયાખોર, કદરૂપા, કરમહીણા, કવાજી અને કસબી. કોઈ વળી કપટી, કપાતર, કકડાટિયા, કામી, કાળમુખા, કાવતરાખોર, કાણગારા, કાંડાબળિયા કે કમજાત, કાબા, કબાળા, અધકચરા, અજડ ને આળસુ. કોઈ વળી અટકચાળિયા, ખટપટિયા, ખૂંધા, ખાવદરા, ખટહવાદિયા, ખૂટલ, ખેલાડી, ખેલદિલ કે ખોચરા. કોઈ વળી ખુવાર.